કચ્છના બારડોલી તરીકે જાણીતા પશ્ચિમ કચ્છનો હેડક્વાર્ટર એટલે કે ભુજ પછીનું કહેવાતું નખત્રાણા. નખત્રાણા ભારતીય કિસાન સંઘ નખત્રાણા દ્વારા છેલ્લા 25 વર્ષથી અહીં ભગવાન બલરામ જયંતિની ભવ્ય ઉજવણી થતી હોય છે. આ કચ્છના જે સૌથી વધુ ખેતી થાય છે અને જેને ગ્રીન બેલ્ટ તરીકે જાણીતું, જ્યાં મગફળીથી લઈને કપાસ, એરંડા અને હવે બગાયતી ખેતી કહેવાતી એવી કેસર કેરી હોય કે અન્ય પાકો જામફળ હોય તે આ નખત્રાણાના કચ્છમાં થતા હોય છે. ત્યારે ભગવાન બલરામની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ 25 વર્ષ પૂરા થતાં રજત જયંતિની ઉજવણી નખત્રાણાના ઉમા વિદ્યાલયથી લઈને બજરંગ દળ ગ્રાઉન્ડથી લઈને બેરુ નાકાથી લઈને મેં જે બસ સ્ટેશન અને વિરાણી રોડ રૂડીમા સતીના સામે આવેલા ગ્રાઉન્ડ મધ્ય સુધી વિરાટ રેલી સ્વરૂપે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જુદી જુદી કિસાન સંઘ દ્વારા લગભગ અંદાજિત 90થી 100 ટ્રેક્ટરોને શણગારવામાં આવ્યા હતા અને ભારતીય કિસાન સંઘ બલરામ જયંતિની ભવ્ય ઉજવણી અને જયઘોષ સાથે આ નખત્રાણા વિસ્તાર ગાજી ઉઠ્યો હતો. નખત્રાણાની શક્તિ કેન્દ્ર અને સમગ્ર નખત્રાણા તાલુકાના વિવિધ તાલુકા મથકોના શક્તિ કેન્દ્રો અને લગભગ અંદાજિત 5000 લોકો આ કિસાન સંઘો જોડાયા હતા. આ વિવિધ શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર સૌથી વધુ જો જોવા મળ્યું હોય તો નર્મદાના નીરને લઈને નખત્રાણા આ શહેર ગાજી ઉઠ્યું હતું. અને આમ તો જોઈએ તો નખત્રાણાના જે કિસાનો છે એ પાવરફુલ માનવામાં આવતા હોય છે અને જે મહેનતુ અને જે કામ ગમે એવા કામ હોય એને કોઈ દિવસે પાછી પાણી ન કરતું આ ભારતીય કિસાન સંઘ જ્યારે પણ જરૂર પડતી હોય છે ત્યારે દેશ માટે અને સમગ્ર ધાર્મિક લેવલે હોય તો આ નખત્રાણા તાલુકો હંમેશા આ કેસરીયો રંગ તરીકે જાણીતો હોય છે. ત્યારે રાજકીય રીતે હોય કે અન્ય રીતે હોય, આ નખત્રાણા તાલુકાના કિસાન સંઘ હંમેશા જાગૃત રહેતા હોય છે અને હંમેશા જાગૃત રહી અને લોકોના સેવા કામો હોય કે સરહદ ઉપર જવાનું હોય કે જ્યારે પણ કામ દેશભક્તિ માટે કામ હોય તો આ નખત્રાણા તાલુકો હંમેશા આ ભારતીય કિસાન સંઘ સૌથી આગળ રહેતો હોય છે. ત્યારે આ પશ્ચિમ કચ્છના બારડોલી તરીકે આ નખત્રાણા તાલુકો આમ જોઈએ તો પાટીદારોનું પ્રભુત્વ છે અને અહીંનું જે કિસાન સંઘ દ્વારા જે વિવિધ ઉત્પાદનો મેળવતા હોય છે જે સૌથી વધારે જોવા મળતું હોય છે. લગભગ 80થી 90 કે 100 જેટલા ટ્રેક્ટરોને શણગારવામાં આવ્યા હતા, જેમાં જુદી જુદી ઝાંખી રજૂ કરવામાં આવી હતી, જેમાં ખેતી આધારિત, ગાય આધારિત તેમજ વિવિધ પ્રકૃતિના દેશ અને માટે જવાનો સાથે અનેક પ્રકૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જ્યારે આ કિસાન સંઘ દ્વારા આજે મેઇન બજારમાં, મેઇન બજારની સામે આવેલા મેઇન જે ભુજ લખપત હાઈવે બંને બાજુ ચક્કાજામ થયો હતો. ત્યારે આર્ય સમાજ અને ગાયત્રી મંત્ર દ્વારા પણ અહીં વિધિવત આ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે આ લાઈવ યજ્ઞ ટ્રેક્ટર ઉપર બેસીને બહેનો લગભગ 3-4થી ટ્રેક્ટર વધુ લેવલે આર્ય સમાજનો જે સૌથી વધારે જે પ્રિય હોય છે એવા યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને લાઈવ દર્શન લોકોને જોવા મળ્યા હતા. આમ જોઈએ તો ભારતીય કિસાન સંઘ ગમે એવા કાર્યક્રમો હોય એને આ સારી રીતે ઉજવતા હોય છે. ત્યારે આ નખત્રાણાનો રજત જયંતિ મહોત્સવ યાદગાર એટલા માટે બનતો હોય છે કે એમના જે સૂત્રોચ્ચાર હતા અને જે નર્મદાનું પાણીને અહીંને સિંચાઈનું પાણી નખત્રાણાને મળે એ માટે લોકોને અપેક્ષાઓ છે અને એ ખરે ઉતરવા માટે સમગ્ર નખત્રાણા તાલુકામાં આ કહેવાતું હેડક્વાર્ટર આ નખત્રાણામાં જુદી જુદી વિવિધ મંડળીઓ અને શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. આમ નખત્રાણા ભારતીય કિસાન સંઘ અને શક્તિ કેન્દ્ર અને જુદા જુદા વિવિધ મંડળો કોટડા, જડોદર, વિરાણી મોટી, કલ્યાણપર તેમજ વિવિધ વિસ્તારોમાંથી વિથોણ, ભડલી, થરાવડા અનેક ગામોમાંથી રવાપર, વિરાણી મોટી, નિરોણા જુદા જુદા વિસ્તારોમાંથી જુદા જુદા શક્તિ કેન્દ્રો ઉપસ્થિત રહ્યા હતા. અને આ આકર્ષણનું કેન્દ્ર એટલા માટે જોવા મળ્યું હતું કે અહીં જે મોટી સંખ્યામાં બહેનો પણ જોડાઈ હતી અને બહેનોએ જે જયઘોષ સાથે આ લોકો અને અહીંનું જે પાણી અને પાણી માટે અને જે રીતે આધુનિક અને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એનો પણ આ નજારો જોવા મળ્યો હતો. આમ જોઈએ તો નખત્રાણા ગ્રીન બેલ્ટ કહેવાતું હોય છે અને જે રીતે ઝાંખી રજૂ કરવામાં આવી હતી, આજની સિઝનમાં પણ કેસર કેરીના જે ફળ છે એ ઝાડને રજૂ કરવામાં આવ્યો હતો અને લોકોના આકર્ષણનું કેન્દ્ર થયા હતા. કેમ કે આવી સિઝન તો હવે તો કેસર કેરી લગભગ 2-3 મહિના પૂરા થઈ ગયા છે, પણ અહીંનો જે ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોનો જે નખત્રાણાનો જે હબ કહેવાય છે ત્યારે એમણે પણ આ વધુ વરસાદ લાવવા માટે અને શું એના માટે ઉત્પાદન થાય છે એનો પણ ઝાંખી રજૂ કરવામાં આવી હતી. કેસરિયા ધ્વજ સાથે ભગવાન બલરામ અને રામચંદ્ર ભગવાનની જયઘોષ સાથે સરદાર વલ્લભભાઈ પટેલના પૂતળાનું પણ અહીં જબરજસ્ત આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અને ત્યારે દાદા તમે કહેતા હતા કે નખત્રાણાને નર્મદાનું પાણી આવે, પણ હકીકત ક્યારે આવશે એ એવા સૂત્રોચ્ચારો પણ રજૂ કરવામાં આવ્યા હતા અને લોકોએ આ ઝાંખીને રજૂ કર્યા હતા. સવાય કચ્છી મોદીજી હવે તો આદેશ કરો કે નખત્રાણા નર્મદાનું પાણી પહોંચાડો એવા માર્મિક ટકોર સાથે આ ભારતીય કિસાન સંઘ રાજકીય રહીને સામાજિક વિવિધ હોદ્દેદારો અને સામાજિકના અનેક લોકો અહીં જોડાયા હતા. આમ સવારથી 9 વાગ્યાથી જે શરૂ થયેલું આ વિરાટ શોભાયાત્રા આ જુદા જુદા ધર્મ સમય ધર્મના અને વૈજ્ઞાનિક પદ્ધતિ તેમજ ધાર્મિક રીતે પણ લોકો આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. બહેનોની મોટી સંખ્યા અને ટ્રેક્ટરોથી સજેલા આ વિવિધ પ્રાકૃતિક લોકોને આકર્ષક અને જયઘોષના નારા સાથે ભારતીય કિસાન સંઘની જે રજત જયંતિની ઉજવણી છે એ ખરા અર્થમાં અહીં નખત્રાણાએ સાર્થક કરી હતી. ત્યારે આ નખત્રાણાનું કહેવાતું ભારતીય કિસાન સંઘ 25 વર્ષથી આ કાર્યક્રમ રજૂ કર્યા હતા અને યુવા મહિલાઓએ આ કેવી રીતે સામનો કરવો આવી પડે આફત સામે નારી શક્તિના જે પ્રદર્શન નિહાળ્યા હતા એ ખરેખર આકર્ષણનું કેન્દ્ર હતા. અને નારી શક્તિ માટે જે લાઈવ દર્શન કરાવ્યા હતા કે આજ જમાનામાં દીકરીઓ ઉપર જે થઈ રહ્યા છે અત્યાચાર અને એના સામે કેવી રીતે લડવું એ માટે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને વિવિધ એવી બહેનોએ ઝાંસીની રાણી બની અને જે યુવા મહિલાઓ છે એમણે મહિલા સંરક્ષણ કેવી રીતે કરવું એનું લાઈવ દર્શન કરાવ્યું હતું અને એ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે આ પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ હોય કે હિન્દુ સમાજ હોય, ત્યારે આ ભારતીય કિસાન સંઘનો જે આ આકર્ષણ બલરામ જયંતિના નારા અને નામ સાથે ધાર્મિક માહોલ સામે અહીં નખત્રાણા નગર છવાઈ ગયું હતું. ત્યારે આ ટ્રેક્ટરોમાં સજ્જ વિવિધ જે પ્રકૃતિ હતી એમાં કોટડા જડોદર હોય કે વિરાણી મોટી હોય કે અન્ય જુદા જુદા મંડળો હોય, શક્તિ કેન્દ્ર હોય, લોકોને જયઘોષ સાથે ગાજી ઉઠ્યા હતા. અને સમગ્ર ભારતના જે અહીં દર્શન થયા હતા કે આ ભારતની જે આ ખેતી છે એ કેટલી તાકાતવાળી ખેતી છે અને નખત્રાણાનો પાટીદાર સમાજ હોય કે નખત્રાણાનો જે ખેડૂત સમાજ હોય એ ખરેખર ખરા અર્થમાં એક તાકાતવાળો સમાજ છે. એ ધારે તો ગમે એને બેસાડી શકે છે, ગમે એને ઊભા રાખી શકે છે. એ પાટીદાર સમાજ અને તેમાં પણ વળી આ આપણે ખેડૂત ખમીરવંતી પ્રજા અને ખમીરવંતી પ્રજા અને જ્યારે એના શિસ્ત અને શિસ્ત સાથે જે આકર્ષણનું કેન્દ્ર થયા હતા એવા એવા સુવિચારો રજૂ કર્યા હતા. જાણે આ સરકાર અને સમગ્ર રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારને ટકોર કરતા હોય કે અમને નર્મદાનું જો પાણી આગામી દિવસોમાં નહીં મળે તો અમે અમારી તાકાત બતાવશું અને એ તાકાત બતાવશે. એનું આ હુફાર આ આજની આ સભા રૂડીમા ખાતે થઈ હતી એમાં પણ હોદ્દેદારો બોલ્યા હતા, જો હવે નર્મદાનું પાણી નહીં આવે તો હવે એમનો પરચો છે એ બતાવવા વગર રહેશે નહીં. અને લોકોનું જે જૂના જમાનાના જે ગાડા એ પણ રજૂ કર્યા હતા અને ગાય આધારિત જન ઔષધની તૈયાર થતી ડાયાબિટીસ, કિડની તેમજ અનેક રોગોને ઉપચાર કરવા માટે જે થતી દવાઓનો પણ આ અહીં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પણ એ લાઈવ પ્રદર્શન કેવી રીતે હતું? લાઈવ પ્રદર્શન ટ્રેક્ટર ઉપર હતું અને લોકોએ નિહાળ્યું હતું. અને આ જે બહેનોએ જે જયઘોષ સાથે પોતાના જે અવાજ બુલંદ કર્યા હતા એ ખરેખર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને બહેનોની જે તાકાત છે એ ખૂબ જબરજસ્ત જોવા મળી હતી. ત્યારે અહીંનું જે રૂડીમાના સામે આવેલું રામાણી ગ્રાઉન્ડ મધ્યે જે વિવિધ આ દાતાઓ સહયોગ આપ્યો હતો એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રાજકીય નહીં પણ એક ખેડૂત અગ્રણીઓ અહીં જોડાયા હતા. જેમાં અહીંના જે શક્તિ કેન્દ્રના પ્રમુખ છે એવા શિવદાસભાઈ કેસરાણી સાથે આ સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષ જગદીશભાઈ કેસરાણી રહ્યા હતા. એમના નેજા હેઠળ આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે સાથે કરમાભાઈ ડાંગર જે જિલ્લા પ્રમુખ ભારતીય કિસાન સંઘના, શામજીભાઈ મયાત્રા જે પૂર્વ પ્રમુખ છે, તે સાથે વાલજીભાઈ લીંબાણી મંત્રીશ્રી, તે સાથે સંઘના પ્રમુખ એવા લાલજીભાઈ રામાણી, પૂર્વ પ્રમુખ હંસરાજભાઈ કેસરાણી, ગ્રામ સમિતિના વિવિધ અગ્રણીઓ, હોદ્દેદારો, તાલુકાભરના જુદા જુદા અને ભવાનીપરના જે વૈદિક મંત્રોચ્ચારના જે શિષ્યો છે એ પણ અહીં પધાર્યા હતા અને આર્ય સમાજના દયાનંદ સરસ્વતીના જયઘોષ સાથે અને ભગવાન બલરામ અને ભારત માતાના જે ચલચિત્ર રજૂ કર્યા હતા એ ખરેખર આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં યુવાના અગ્રણીઓ સુનિલભાઈ તેમજ ભરતભાઈ, હરેશભાઈ સુરાણી, ભરતભાઈ રૈયાણી, જીતુભાઈ તેમજ પરસોત્તમભાઈ અને વિવિધ અગ્રણીઓ જગદીશભાઈ પટેલ સાથે વિવિધ અગ્રણીઓ જોડાયા હતા અને આ લોકોને ખરા અર્થમાં આજે આ ભારતીય કિસાન સંઘ દ્વારા જે રજત જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી એ ખરેખર સમગ્ર કચ્છમાં આ નખત્રાણા કેન્દ્ર જે 5000 લોકો અને ખેડૂતો અહીં સાથે એક સાથે મળીને ભોજન લઈ અને ભારત માતાની જયઘોષ સાથે આ કાર્યક્રમને રજૂ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં એકમાત્ર જે અડીખમ એવા જે ભારતીય કિસાન સંઘના યોદ્ધા તરીકે કહેવા માનવામાં આવે છે અને જે એ જો ધારે તો એક ધારે બાજી કરી શકે છે એવા ભારતીય કિસાન સંઘના અનેક નેતાઓએ અહીં જે જોડાયા હતા અને લોકોએ નર્મદાનું પાણી નહીં મળે તો આગામી દિવસોમાં આ પરચો બતાવશે. આ એક ટ્રેલર છે એનું એવું આ શિવદાસભાઈએ
ખેડૂતો આજુબાજુ પધાર્યા, એમનો દિલથી સ્વાગત કરું છું, આભાર કરું છું. અને આ આપણે એક ટ્રેલર છે, આપને જાણ ખાતર કહી દઉં, આ એક ટ્રેલર છે, પિક્ચર પૂરું બાકી છે. આપણે અહીંયાથી ગાંધીનગર સુધી સરકારને કહેવા માંગીએ છીએ કે આ એક ટ્રેલર છે, આનું પિક્ચર આખું બાકી છે. એટલે તમે કહેવાનો મતલબ નર્મદાના પાણીની વાત છે. આપણે નર્મદાનું પાણી લેવું હોય તો એના માટે આપણે આ એક રજત જયંતિ અને ટ્રેલર રૂપે આપણે સરકારને માહિતી ત્યાં સુધી આ મીડિયમના માધ્યમથી પહોંચાડીએ.
કે એક ભાઈ આ ઝાંકીની અંદર આટલી જો સંખ્યા થતી હોય તો પાણી તો એક પ્રાણ પ્રશ્ન છે. તો એના માટે આપ સૌને આવતા દિવસોની અંદર એક તૈયારી રાખવા માટે વિનંતી કરું છું. ગમે ત્યારે આહવાન થાય, તાલુકા લેવલનું હોય કે જિલ્લા લેવલનો, આપણે એક મોટી લડાઈ લડવાની છે. તો સરકારને મીડિયાના માધ્યમથી આપણે કહીએ કે ભાઈ, તમે થોડીક નોંધ લ્યો, અમારો રહી જતો વિસ્તાર જે પાણી માટે ગ્રીન બેલ્ટ કહેવાય છે, એના માટે કંઈક ને કંઈક તમે આયોજન કરો. ઘણી વખત એવું થાય કે આપણું કોઈ નથી. હું એમ કહું છું, કિસાન જગતનો તાત છે ને દુનિયાનો બાપ છે. આ એક વસ્તુ નોંધ લેજો તમે. ઘરની અંદર આપણો વડીલ હોય, જે બાપ હોય, એની જવાબદારી હોય પૂરા પરિવાર સંચાલન કરવાની, કે મારો પરિવાર ક્યાંય દુખી ન થાય, ભૂખ્યો ન રહે. તો આ કિસાન જગતનો તાત ને દુનિયાનો બાપ છે, કિસાનથી ઉપર કોઈ ન હોય. આ આપણા રાખેલા માણસો છે, જે તંત્રમાં જે બી જ્યાં હોય, બાકી માલિક તો એક કિસાન ને એક જવાન. ભારત માતાના બે જ સંતાન છે, એક કિસાન અને એક જવાન. આ સમજી લે એમ. આ આપણા માણસો છે, કર્મચારી છે, આપણે એમને પગારદાર રાખ્યા છે. બાકી વધારે સમય થઈ ગયો છે, ગરમી ઘણી છે. આપણે ફરી ફરીથી કહું છું, આ એક ટ્રેલર છે, પિક્ચર પૂરું બાકી છે. નર્મદાનું પાણી લઈ આવવું હશે તો એક મોટી લડાઈ, મોટો જંગ છેડવો પડશે, જેના માટે આપો બાયો ચડાવીને રહેજો. અસ્તુ, ભારત માતા કી જય.